Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું કાચી કેરીનો મુખવાસ. માર્ચ અને એપ્રિલમાં ખૂબ જ લૂ શરૂ થઈ જાય છે, તો લૂથી બચવા માટે એકદમ મસ્ત ઠંડક આપે તેવો આજે આપણે મુખવાસ બનાવવાના છે. તો અહીંયા આપણે કાચી કેરી, 5 કાચી કેરી લઈ લીધી છે, મીડિયમ સાઇઝની છે, અને 1 ચમચી અહીંયા આપણે ખાંડ લીધેલી છે. અહીંયા આપણે 1 ચમચી જેટલી ખાંડ લીધી છે, અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું સંચળ પાવડર, 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી, અડધી ચમચી જેટલા અજમા લીધા છે અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે. આ મસ્ત એવો નાના મોટા સૌ ખાઈ શકે એવો આ મુખવાસ તૈયાર થાય છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. સોફ્ટ એવો થાય છે આ મુખવાસ. તો પહેલાં આપણે અજમા, જીરું અને વરિયાળીને શેકી લેવાના છે. આ ત્રણેયને આપણે શેકી લેશું. ગેસને આપણે મીડિયમ રાખ્યો છે અને મીડિયમ ગેસ ઉપર આપણે આ ત્રણેય વસ્તુને શેકીએ છીએ. અહીંયા આપણે ત્રણેય વસ્તુ સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરીને આપણે આને ઠંડુ થવા દેશું. આપણે જીરું ને વરિયાળી બધું શેક્યું છે, એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે કેરીમાંથી છાલ ઉતારી લઈશું અને સુધારી લેશું કેરીને આપણે. આવી રીતે પાતળી પાતળી લાંબી ચીરુમાં આપણે કાપી લેશું. બધી કેરીને આપણે આવી રીતે સુધારી લેવાની છે. અહીંયા ઠંડુ થઈ ગયું છે તો મિક્સર જારમાં આપણે લઈ લેશું. અહીંયા આપણે કેરી પણ બધી સરસ લાંબી લાંબી ચીરુમાં સુધારી લીધી છે. અને અહીંયા આપણે સંચળ પાવડર, લાલ મરચું પાવડર, મીઠું અને ખાંડ આ બધું સરસ પીસી લેવાનું છે. તો અહીંયા બધું પીસાઈ ગયું છે, તો આપણે પીસી લીધું છે. હવે આપણે આમાં ઉમેરી દઈશું. તો ઉનાળાની તપતી ગરમીમાં આ મુખવાસ, ખાટો મીઠો મુખવાસ ખાવાની ખૂબ મજા આવે છે. આ બધું મિક્સ કરી લેશું આપણે.
તો અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. હવે બધું પોળું કરી અને તડકે આને આખો દિવસ સુકાવી દેશું. તો અહીંયા તૈયાર છે અહીંયા આપણે કાચી કેરીનો મુખવાસ. એક એરટાઈટ બરણીની અંદર આપણે ભરીને રાખી દેશું. તો તૈયાર છે અહીંયા આપણે કાચી કેરીનો મુખવાસ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.